હાલો ફ્રેન્ડ, કાલના વિડીયોમાં તમે જોયું, આ પ્રભુજીને આપણે નવડાવવા માટે કીધું હતું કે તમે નાહી લો, ઘણા દિવસોથી નાહ્યા નથી. તો એમને હા પાડી કે હા, હું નાહી લઉં. એમની પાસે સાબુ કે શેમ્પૂની કાંઈ સગવડ હતી નહીં, એટલે એ કાંઈ નાતા નહીં. તો આપણે સાબુ અને શેમ્પૂને એવું લઈ આવી દીધું, તો એ નાહવા માટે હવે તૈયાર થઈ ગયા છે. તો આ પ્રભુજી એક કૃષ્ણ ભગવાન અને મેલડીમાના ભગત છે. એક ભક્તિ ભાવનાવાળું જીવન જીવે છે અને નવા સુરત દેવળ રહે છે. જે નવા સુરત દેવળની ગાયું સારવાનું વીડ છે, જગ્યાનું જે ગાયું સરે છે એ વીડમાં પથ્થરમાં એક ગુફા રોકું છે, એમાં રહે છે. તો ફ્રેન્ડ, આ વીડિયો તમે જુઓ.
આ હું મેલ જામી ગયો છે જટામાં, બીજું
એમ લઈ જાય પણ જટા ન ખુલે.
તમે બાંધેલી છે એવી
બંધ એટલે નથી, મોટર એ છે.
ઓટો બધો બાંધી
હા, શરીરમાં સાબુ ફેરવો, શરીરમાં બધી.
એની હાથે હાથે જટા બની ગઈ છે.
આ શરીરમાં બધે ફેરવી નાખો.
આપણે કોઈ ભાઈ બનાવી નથી.
હા, બધે આખા શરીરમાં બધે પાણી ન નાખતા, ઘડીક ઘણીક પાણી બહુ ન નાખતા.
જો કહેવાનું તમારે તારે મૂંઝાવાનું નહીં. અહીંયા
ઘડીક ના નામ, ઘડીક ના નામ. ન ખુલે,
હા,
ખુલી જાય દાદા તો કે
દવાના ઓલા પણ ઉતાર્યા હતા, દવા નથી દાદા.
એટલે આ જટા ખોલવાની છે, પણ જટા ખોલવાની છે.
હે,
એટલે હાલ વીએ
ન ખુલે.
એના હાથ ખુલી જાય.
જટા છૂટે છે.
આગળ જો આ વીડિયો જટા ખોલવાનો
મેલ બધો તૂટી જશે, ફીણ વળશે ને ત્યાં સુધી સાબુ દેજો, ફીણ વળે ને ત્યાં સુધી.
તમારા કીધે નાયા ને કે
નહીં ને એ આ દાદાની રિયા છે.
એક દાણ હું ઉતાર્યા ઓલા પણ
હા
દાદાનો હુકમ હોય ને તો જ થાય.
હા
અમાર ત્યાં આ જનવો ખુલે, વાત કરો.
ના ખુલે છે.
આ મેલ જામી ગયો.
અને હું દાણ કીધું, દાદા તમારે નાવું છે, આમાં પરાણે તો આપણે કહેવાય નહીં.
હમ હમ
પણ હાબુ એના નાવાય નહીં કાકા દાદા, સમજો નહીં. જો
હા, હાબુ વગર વિચારજો ને એમ કે કેમ નાવું એમ.
હા, એ વાત
હાબુ એને મારે કેમ નાવું?
હે,
ના પડે કેવું બધું છે ભાઈ, ટેમ્પુ છે, બધું છે.
હા, દાઢીમાં બગલમાં બધે ફેરવો તમ તારે હાથે ને.
આ ઓલામાં છે.
હા,
આ ધ્યાન કપડા એક નથી બસારાને.
કપડા એક કપડાનું એક આવતા જતા હે લેતું આવું.
કેટલો મેલ છે. 3 મહિના થાય ને આઈએ નહીં લાગતા.
ના ના
બે
2 મહિના. હરિઓમ હરિઓમ ભોળાનાથ, આવા બસારાને કરીએ.
હા, અરે પાણી કેવું ધરવનું પાણી છે આમ જુઓ.
ભગવાનની દયા છે,
હા, નહીં ન સવારમાં સાંજકના બે વાર નાવી.
સૂર્ય દાદાની દયા છે પાણી.
આ છે ડોહા જતી રહેશે,
હા, આંખોનું ઓલું થઈ ગયું છે એ તો કે છે.
હે આંખનું
નથી જતી રહેશે.
એમાં શું છે ભાઈ, કોઈ વાહન એને જે આંખ પીવું ન હોય પણ મોતિયો હોય જાય પછી
વાહે તો કે છે બધા છે, પણ કોઈ ધ્યાન નથી દેતું, હું એવું છું.
મોતિયા હતા છે એમ તો આના એના
આવવાનું કોઈ મળે. ખજૂરભાઈ ને ખાલી કે ને ખજૂરભાઈ લઈ જાય.
ખજૂરભાઈ, પોપટભાઈ આહિર.
હા, પોપટભાઈ આગળ લઈ જાય.
તો નવરા છે આમાં
જો
હા,
જો દાદા જો હા,
છોકરા છોકરા અંગર આવે ને. નવરા છો તમે.
હા,
મોજમાં તો અમર જેવો મોજમાં એવો હોય.
ના ના, આ આવા હોય ને આનું કોઈ નથી કરતું. અત્યારે આ કેટલાય બધે જોવી છે વિડીયામાં, બધા ઘર પરિવારે હોય છે ને બધું હોય છે.
અમે આવવાનું જ કરી. હા, ખજૂરભાઈ જેવા ને ઉપરાવી દેવા. આ ખજૂરભાઈ જેવા હોય ને તમારે કપડા બપડા બધું આગળ લઈ દે.
હા
વિખાઈ જશે હો, નોખી પડે જશે, હું નોખા પડી જાય.
હે, પડી જ જાય ને ભલામણ.
હા, મારા બાબા અત્યારે નહીં,
મારી જો તો તાર વાંધો નહીં, એમાં પૂન છે કા
હા હા, તમ તાર વાંધો નહીં.
કાલ પમદી હું બકરા લઈને આવીશ ને તો અસલ હું મને કાતર તો આવડે
એક થોડું કાપી
હા,
છે.
નાખે તો વધી જાય વાહ, સોલા પડે દાદા.
આમ તો આ તમારે ભાઈ કહે છે ને એક મોવાળા કપાઈ વાળજો એમની પાસે
હા,
હા ડો દાદા કાતરવા દેશો?
થોડાક.
હા
વાંધો નહીં, સાધુ સંત રોકું જીવન છે ને, જટા જ ભલે રહી,
ભગત છો
જગત છે ને એટલે.
છે ને, પણ આપણે ક્યાં એનું ખરાબ કરવું છે? વચ્ચે બધું ભાઈ એક થોડું જટા કાપી નાખીએ તમે જો પછી થાય જટા, કાંઈ ઘટે નહીં.
આ તો ભાળતા નથી આ દાદાના ભરોસે ને હમણાં માર્ગે માર્ગે જતા રહે ને જતા આવતા રહે.
હા,
પૈસા ઉતારી નાખો એટલે જો એમાં બધી મેલ હોય ને એ બધું નીકળી જાય.
કાઢી નાખો તો પેન્ટ ધોઈ નાખો એમ કાઢી
ભલે વાંધો નહીં, રૂમાલ નથી ને એટલે.
એક ઓલા દાદા એમ કરે છે, એ ડોહા નો હોય હાબુ એકદમ લાવીને દીધો, હું ડોહા નાઈ નાખો.
કે આમ બેન.
આમ આમ ઓલા પણ
હા, ત્યાં સામે છે દાઢી છે એને એટલી અહીં
હા દરબાર છે.
હા, એ તો
મળે.
હા હા
જટા તો કોઈ લાગે જો કેટલી ધૂળ છે હજી, હજી છે હો ધૂળ.
હા ધૂળ છે. ના ના, હમણાં હજી એકવાર આપણે સાબુ અને શેમ્પુ બધું દેવું છે શરીરમાં.
હા, જટા તો
હા
જો જટા ખોલી તો
દીવડાના મોરના છોડ છે.
આમ થોડા આમ જટા ખોલી
હા,
ના ના
એમાં નાખ્યું તું છે એમ.
શેમ્પુ નાખો એમાં, તમ તાર માલપા નાખો જટામાં,
જરા જરા જરા
નાખું પાણી થોડું પડે તો કોઈ છે ભાઈ. બધે એમ
લાવ શેમ્પુ લાય તો.
માલપા જટામાં શેમ્પુ નાખશો ને પાણી બહુ ન નાખતા એટલે હે ને મોક માલપા ઉતરે ને શેમ્પુ.
એક તો ખુલશે તો પાછું લઈ આવે. હા, જો ખુલ્યા ખુલે તો ખરા દાદા, પણ દાદા ખોલાવવા નથી એમાં
ખુલ્યા ખુલ્યા એ ઘૂંસ થઈ ગઈ છે એમ થયું છે.
તો પૈસા નથી ને દાદા તમારા, એમાં એ ના પાડતા હોય એવું હોય.
ઉભા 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 ઉભા.
તારી પાસે નથી ઓલી ને કાપી આમાં પૂન છે કા ભાઈ, જટા
હા દાદા
હા
કાપી એમાં એ આમ પાથરી દે, પધરાવી દેવાના હોય.
ના કાતરવા દે મને. હા હા
બીજા થાય ન થાય એવું થોડું વાળ મેલ છે એમ બીમાર જ પડે ને મારા ભાઈ.
હા હા હા,
હા ભાઈ બીમાર પડે, હું સવારમાં લઈ આ મને કેટલી આવતી હતી, પણ મારે એકલા તો શું કરવું?
બસ થોડું થોડું નાખો પાણી.
તો એમ આમ ઢીલી પડતી જાય
કરાઈ ગયું.
થઈ જાય ને. કાતર હોય તો લઈએ નહીં પરો હોય તમે સહી ત્યાં કપાઈ જાય. બાકી નહીં કે હા દાદા નો કાતરી નખાય દાદા.
હા દાદા કાતરવા દેવા છે તમારા માણા સમજો બાળ કઈ ઘટે ને એવા કઈ.
આમ જો તમને એક વાત કહું, એક તો હારા
અરે આટલા આટલા કાતરવા દ્યો, આટલા આટલા જો આટલા બાપા
એટલા કાપી નાખવાના છે.
અરે એક વાર ખંડક ન કરાય.
હવે બધું કરવું પડે શરીરમાં સારું કરો દાદા તો પાછા વાળો થઈ જાય.
ના ના,
આ મેલ દીકલો જામી ગયો એટલે જટામાં.
કેટલા છે?
એ તમ તાર હાબુ ઘણો, બસ હાબુ દઈશું ઘડીક.
એટલે હું હાબુ કરું.
હા, હાબુ હાબુ તમ તાર જો ઘડીક જટા
દાદાને જીવો.
હાબુ ગહો બસ એમ. હા, ભાઈબંધનું કામ સારું.
દાદા દાદા જીવતા નહીં.
ભાઈબંધને પાડ્યા હો નોખા, જટા નોખી પાડી તો ખરી.
આ તો હતો દાદા એની નાખતા ઉલાળ લે.
અરે આપણા
એ આટા નહીં. હા
એ જટા આની છે રોજે છે,
હા,
શ્રી રામ.
એની જટા હે નથી.
હા, એની ભલે ને હોય પણ આપણે તો સારું કરું, પાછી જટા થઈ જાય ને તમારે.
આ ભાઈ જેટલી ઉંમર હતી બાકીના ગયા.
વર્ષો વયા જાય, વર્ષો વયા જાય.
ઓ
બહુ દાદા વરસ થઈ છે હાસુ.
હજી દાદા નાના છે, ઉંમર નાની કેવાય ને હજી તમારી, ક્યાં થઈ જાય.
4 વર્ષની છે આ જટા. હજી તો 5 ફૂટ ઊંડો.
આ ગુફા રહી ને.
હે
ના, હવે ઊંડા નથી જવું.
જટા તો કેટલી ખુલવા મળી.
ટાઈટ આવે છે? ના ના, શરદી શું થાય આપણે મહિને નાવીને.
ઠંડુ પાણી ઘણું છે.
હા,
હવે યવા તો પાણી નાખી દે માથામાં.
હા, ઓને નાખું ટાઈટ આવે છે.
આ બધું યો, આ બધું હાલો, એમાં નાઈ લો.
ઠંડુ પાણી ઘણું છે.
અહીં તો યો પૈસા કાઢ નાખો, પૈસા હેઠા ઉતારજો, ઉતારજો, બધે હાબુ મારી દેવાય.
પૈસા ઉતારી વાળો બસ.
પછી પૈસામાં છે ને બહુ છે મેલ, આની પાસે લે લે પાસા જાય ના આજુ. અહીં યો હાબુ દેવો પડશે એમાં.
ના, આને દેવો.
અરે
આ જગ્યાએ આ ગુફામાં અહીંયા રહે છે, નવડાવ્યા. હવે અહીંયા એમ કહે છે કે એમનું સામાન થોડોક પડ્યો છે, શર્ટ ને એવું, તો હું લેવા આવ્યો છું. જો આવી જગ્યાએ રહે છે. આ એમનું મકાન કયો તોય ભલે, એમની ગુફા, એમનું રહેણાંક અહીંયા છે. એટલે આ જગ્યાએ રહે છે. આવતા જતા કપડાં લેતા આવશું.
આશ્રમમાં જવું ને દાદા, આશ્રમમાં તો
ના.
હવે ક્યાંય નથી જવું કા, ભલે એમને આઈને જીવન હવે
અરે આ ભૂખ્યા મરી જાય, આમ ભૂખ્યા મરી જાય. આ કઈ આમ જાય નહીં, આ તો જગ્યામાં જાય તો થાય, નકર તો હું ખાવો કોણ દે?
કુટુંબ. આ પડખે બાજુના ગામમાં એમનું કુટુંબ છે ને, એ
કુટુંબ ક્યાં આવે?
એક દી ન જાય ને તો આટો મારે.
આવતા હશે, દેખરેખ રાખતા હશે ને એમ તો નજર વગા ભાઈ છે તેવું થોડું ઘણું તો દાજતું હોય.
જમી છે તો ભાઈ દાજે જ ને, નકર તો કાંઈ દાજે નહીં કાંઈ આગળ.
હા,
જમીન છે હવે દાદાની સહી જોવે.
પણ બિચારજુન મેલ દીધેલા છે રેડા, નકર તો ઘરે એને આમ ટક બે ટક ખાવામાં અમને શું વાંધો દેત.
હા
એ નાના ભાઈ હાચવતા હતા, અમારા બેની થતા હતા ને હાચવતા હતા, ઓફ થઈ ગયા.
હા હા, હાસા એમને હાસુ એવા હતા એ ઓફ થઈ ગયા ને, હવે કોઈ ધ્યાન નથી દે એવા બધા રહ્યા.
હા, આને ખજૂરભાઈ ભેગા મોકલી દેવાય. આને જો બધી જટા બટા બધું આમ બાબલા જેવા કરી દે, આંખ્યું હુસતું થઈ જાય. દાદા તમારે હુસતું કરવું ને, હુસતું આંખ્યું હુસતી કરવી,
હવે ન દેખાય.
હજી દેખાય. ડોક્ટર પાસે જાય તો લાલ આંખ્યું થઈ ગયું. તો સેવા ફરીમાં કરે. શું કરે ફરીમાં સેવા? તમને લુગડા બુગડા ખાવા પીવાનું વાપરવાનું બધું દે, આંખ્યું કરી દે.
પોપટભાઈ આહિર.
આ પોપટભાઈ, પોપટભાઈ નું કામ સેવાનું છે, નવરા આશ્રમ છે. તમે સેવા કરો, તમને ટગડા જેવા થઈ જાવ ને એમ કે હવે મારે નથી રહેવું, એ તમને મૂક
હા
કોઈ નો ના પાડે, સાચો હોય ને પછી ના પાડે.
હા
કાંઈ ના પાડે એમ નથી, એના ઘરને ના પાડે એમ. એ એમ કે ભાઈ લઈ જાય તો સારું એમ, એ કંટાળ્યા તો હોય જ.
હા હા હા, તો જગ્યામાં એમને ખાવા પીવાનો વાંધો નથી, હાથ પગ હાલે છે બરાબર.
પછી આ તો જગ્યામાં ખબર પડે તો દાદા, નકર તો શું હોય બસારા જગ્યાવાળાને શું ખબર હોય.
નકર હવે ઓલાને ખબર ન હોય જગ્યામાં ક્યાં હોતા હોય હું કાંઈ
હા, અહીં દાદા હુતાઈ રહ્યા છે, અહીં પડ્યા રહ્યા.
બેન બેઠા ને હગાઈ બોન.
એવું છે ને.
બોલા.
ભલે વાંધો નહીં.
ઘણા દી આપણે હબકેવી નાખ્યા પછી આપણો કઈ વાંક નથી.
હા, પેલા કારખાનામાં જતા હતા.
હા,
કોક મને વાત કરતા અહીંયા જગ્યામાં ગામના તમારે હતા ને, એ કે એમને 50-60 હજાર તો મહિને કે પગાર આવતો, એવા આવતા હતા.
જમે કરી નાખતા હતા, જમે કરી નાખતા હતા.
હે તે
હજી હજી આપે છે ને 5,000 10,000 5,000 10,000.
પેન્શન તરીકે
હા,
તમને એ પેન્શન દેવા અહીંયા કોણ આવે પૈસા દેવા?
ગમે એમાં હાથો માણસ દઈ જાય,
તમને સાદો માણસ ગમી.
પછી આપણે મંદિરે દઈ દઈએ.
ઠે
અજાણ્યા થઈને આવીને દઈ જાય, ના તો ઓળખી જાય.
એમ ઠે
અજાણ્યા થઈને આવીને મંદિર આવે, મંદિરે તમને દે, તમે મને દઈ દો, એટલે તમને ન ખબર પડે.
હા ઠે પૈસાને તમારે શું કરવા હોય કા? હા, ટેમે ટેમે ખાઈ આવજો.
અરે ઘડીએ ભૂખ્યો થોડો.
હા હા, 2-3 વાર તમારે આ નરવા માણાને ખાવા જોવે, બીમાર હોય ને એ માણાને ઓછું જોવે, પણ આપણે તમને કાંઈ શરીરમાં જવો વાંધો નથી.
હા, જો આવ્યો છો ને તો એ કમળમાં આપણે ભાગની 5 લોટલી પડી છે, એમ તો મને દે.
હા હા, બસ શાક લેતું આવવાનું. અને એક એવો સિંહામાં છે ને સાય શોટ લેતું હોય, એક સિંહો રખાય નાનો એવો બોટલ
હા, એવું હવે ઘડીક આરામ કરું, નાયો છો ને, ઘડીક આરામ કરું.
હા હા, આરામ કરો હો, તમને કઈ તકલીફ નહીં પડી ને?
ના ના,
હા, તમને એમ થતું હોય આવડા અને આજ મને હેરાન કર્યા.
આપણે કૃષ્ણ ભગવાન મેલડીની જટા છે ને, એટલે આપણે તે નથી કપાવાતી.
હા, નથી કપાવતી ને?
ખબર પડી ગઈ ને,
હા, નથી કાપવી. ના ના, આપણે હા હા,
મેલડીમાં કૃષ્ણનો અવતાર છે એટલે જટા દાઢી નથી કપાવાતી, ના પાડી છે.
બરાબર.
જો આ ખોપ નીચે બેઠી બેઠી ભલકું તીર એની સાથે છે.
હા હા, બરાબર.
ડાબી કમરમાં અગ્નિનું તીર આપ્યું છે.
હમ
નાઈને તો જ એને દર્શન થાય છે, બાકી નથી થતા મારા દીકરા.
હમ એમ સારું લ્યો.
જય માતાજી.
જય માતાજી હો. અને આવતા જતા અમે તમ તાર સાબુન શેમ્પુ ને એવું લેતા આવશું.
હો, કોઈ વાંધો નહીં.
તમે હાથે નાહી લો છો એટલું સારું કહેવાય. અમારે બહુ કાંઈ નવડાવવા તમને ન પડ્યા. નાવા ધોવાની સાથ રાખજો થોડી. ભલે લ્યો,
ખાલી ભલે આપણે ખખોરી ખોઈ નાખવાનું, નાહી નાખવાનું,
બસ સારું સારું. હાલો, જય માતાજી હો.
ઘડીક આરામ કરવાનો.
આરામ કરો. હા હા.
નાયો છે ને.